ભરૂચમાં કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનનું ધામધૂમપૂર્વક લોન્ચિંગ. બે હજાર સત્યાવીસ નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખી વ્યૂહરચના ઘડાશે, આગેવાનોની હાજરીમાં માર્ગદર્શન. ભરૂચ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના માર્ગદર્શન હેઠળ જાહેર કરાયેલા બે હજાર પચીસ સંગઠન વર્ષ અંતર્ગત શરૂ કરાયેલ સંગઠન સૃજન અભિયાનનો ભરૂચ જિલ્લામાં સફળ પૂર્ણાંક થયો છે. શહેરમાં અભિયાનનું સત્તાવાર લોન્ચિંગ વોર્ડ નંબર એકથી કરવામાં આવ્યું, જ્યાં સ્થાનિક કાર્યકરો અને આગેવાનોની હાજરીમાં ઉત્સાહભેર કાર્યક્રમ યોજાયો. આ લોન્ચિંગ બાદ શહેરના તમામ વોર્ડમાં તબક્કાવાર રીતે કોંગ્રેસ સમિતિના સભ્યો સાથે બેઠક યોજવાની શરૂઆત કરવામાં આવી છે. આ બેઠકમાં શહેર અને જિલ્લા સ્તરે પક્ષના પ્રતિનિધિઓ તથા સક્રિય કાર્યકરોની હાજર રહી. કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રભારી મનહર પટેલ અને ધનસુખ રાજપૂત દ્વારા આપવામાં આવ્યું. સમીક્ષા બેઠકમાં બે હજાર સત્યાવીસની આવનારી નગરપાલિકા ચૂંટણીને કેન્દ્રમાં રાખી વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી. બેઠક દરમિયાન આગેવાનો દ્વારા કાર્યકરોને સંદેશ આપવામાં આવ્યો કે આવનારી ચૂંટણીમાં પક્ષની મજબૂત હાજરી સુનિશ્ચિત કરવા માટે ઘેરા સ્તરે સંપર્ક, લોકહિતના પ્રશ્નો ઉઠાવવાની સાથે સંગઠનને વધુ મજબૂત બનાવવું જરૂરી છે. દરેક વોર્ડમાં કાર્યકર્તાઓનું સક્રિય નેટવર્ક ઊભું કરી ચૂંટણીની પૂર્વ તૈયારી હાથ ધરવાનો સંકલ્પ લેવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદ, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ તથા અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સ્થળે મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો અને નાગરિકો હાજર રહ્યા હતા, જેના કારણે કાર્યક્રમમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનથી કાર્યકરોમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસનું સંચાર થવાનું આગેવાનોનું માનવું છે.
હું મનહર પટેલ, પ્રદેશ નિરીક્ષક. મારી જોડે પ્રદેશ નિરીક્ષક ધનસુખભાઈ રાજપૂત અને ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમભાઈ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આદેશ અનુસાર અને પ્રદેશ કોંગ્રેસના અમારા આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાની માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં એક સેન્સ પ્રક્રિયા ચાલે છે. જિલ્લા કક્ષાના પ્રમુખોની નિમણૂક થયા બાદ તાલુકા કક્ષાના પ્રમુખશ્રી, અમારા તમામ સેલ અને ફ્રન્ટલની નિમણૂકો થવા જઈ રહી છે, ત્યારે કેટલીક મર્યાદાઓ સાથે કે જેમને પંચાવન વર્ષ થયા હોય, જેમને પાંચ વર્ષની મુદ્દત થઈ હોય, એમની સ્થાને નવયુવાનોને તક આપવામાં આવે અને સંગઠન સુજન અભિયાન હેઠળ કોંગ્રેસને ફરી એકવાર તાકાતવાર બનાવીને રાહુલજીએ જે લોકસભામાં કીધું છે કે હમ આપકો ગુજરાત મેં હરાએંગે, એ સપના સાકાર કરવા માટે પ્રભારી તરીકે અમે આવ્યા છે. અને ભરૂચ શહેરમાં આજે વોર્ડ વાઇઝ અમે સેન્સ લઈને સારા અને તાકાતવર અમારા વોર્ડ પ્રમુખો બને એવા અમે પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય કોંગ્રેસ.
જૂથવાદને લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાન પહોંચી રહ્યું છે, શું કરશો આના માટે? જૂથવાદને લઈને કોંગ્રેસ નબળી પડી રહી છે, શું કહેશો?
કોંગ્રેસમાં જૂથવાદ જેવું કંઈ છે નથી.
સત્તા નથી ત્રીસ વર્ષથી, સત્તા નથી એટલે સ્વાભાવિક રીત છે પોતાની વિટંબણાઓ અને પોતાની વ્યથા રજૂ કરતા હોય છે. બાકી ગુજરાત પ્રદેશના પ્રમુખશ્રીની વરણી પણ એક સાથે થઈ છે અને બધાએ એમને સ્વીકારી લીધા છે. જે પ્રદેશ પ્રમુખમાં હતા રેસમાં એ પણ આજે સાથે મળીને કામ કરે છે અને જિલ્લા પ્રમુખશ્રીની વાત કરીએ તો જિલ્લા પ્રમુખશ્રીઓ પણ આજે કામ કરે છે. અમે પૂર્વ પ્રમુખો છીએ પણ આજે ખભેથી ખભે મિલાવીને કોંગ્રેસને મજબૂત કરવા માટે અમે કામે લાગી ગયા છે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીજી દ્વારા બે હજાર પચીસનું વર્ષ સંગઠન વર્ષ જાહેર કરેલું છે ઓગસ્ટ મહિનો, ત્યારે આજે સંગઠન સુજન અભિયાન હેઠળ ભરૂચ જિલ્લામાં પૂર્ણ પૂર્ણ થયું છે, ત્યારે ભરૂચ શહેરમાં આજે અગિયાર તારીખે લોન્ચિંગ કર્યું છે અત્યારે એક નંબરના વોર્ડમાં, અને વોર્ડ વાઇઝ ભરૂચ શહેર સમિતિની સમીક્ષા થશે, આગેવાનો સાથે બેઠક કરશે. અમારા પ્રભારી શ્રી સન્માન્ય ધનસુખભાઈ, સન્માન્ય મનહરભાઈ પટેલ અહીંયા પધારેલા છે પ્રદેશ સમિતિથી. તેઓ વોર્ડ જિલ્લા શહેર સમિતિની સમીક્ષા બેઠક લીધી છે, શહેર સમિતિની સંગઠનની સમીક્ષા કરી છે. ત્યારબાદ એવો દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ દરેક કાર્યકર આગેવાનને મળશે અને ત્યાં પણ વોર્ડ વાઇઝ સંગઠન બેઠક કરશે અને સંગઠનની સમીક્ષા કરી અને આ વર્ષ સંગઠન વર્ષ છે ત્યારે દરેકની સંગઠન સમીક્ષા કરી અને બે હજાર સત્તાવીસ આવનારી સ્થાનિક નગરપાલિકાની ચૂંટણીઓને લઈને ચર્ચા વિચારણા કરીને આગળ કોંગ્રેસ કઈ રીતે રણનીતિમાં ઉતરશે એ બાબતે એઓ સવિશેષ વોર્ડ વાઇઝ પ્રવાસ કરી અને દરેક આગેવાનને મળીને નક્કી કરશે.